નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ Only યુની અંદર. મિત્રો, આ ગુજરાતનો મેપ તમે જોઈ શકો છો. ખાસ કરીને ગુજરાતની અંદર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને અરબી સમુદ્રનો ભેજ મિત્રો મળવાને કારણે અહીંયા તમે મિત્રો જોઈ શકો છો, કચ્છ, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર આગામી સમયની અંદર ખાસ કરીને આ સિસ્ટમને કારણે ખૂબ જ સારો વરસાદ છે જોવા મળી શકે છે. પવનની ઝડપ પણ મિત્રો તેજ રહી શકે છે. આમ તો જોવા જઈએ તો મિની વાવાઝોડા સાથે મિત્રો આ એક સિસ્ટમ છે ત્રાટકી શકે છે અને આ સિસ્ટમને કારણે આગામી 24 કલાક સુધી મિત્રો ખાસ કરીને તેની અસર ગુજરાતની અંદર વર્તાવાની છે. ખાસ કરીને વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે, અહીંયા તમે લાઈવ પણ જોઈ રહ્યા છે અને આ સિસ્ટમને કારણે મિત્રો ખાસ કરીને ગુજરાતના ઘણા ખરા જિલ્લાઓની અંદર સારો વરસાદ પડી શકે છે. ત્યારબાદ મિત્રો ફરી એક વખત મિત્રો નવી સિસ્ટમ આવે છે અને આ સિસ્ટમને કારણે પણ ગુજરાતની અંદર છે ફરી એક વખત વરસાદનો રાઉન્ડ આવી શકે છે. તો આજના વિડીયોમાં વાત કરશું કઈ તારીખે અને કેવો વરસાદની શક્યતા છે, કયા કયા જિલ્લામાં કેટલા ઇંચ સુધીનો વરસાદ પડી શકે છે, તેમજ મિત્રો આજનું હવામાન અને આગામી 10 દિવસ ગુજરાતમાં લઈને વરસાદને લઈને હવામાનને લઈને શું આગાહી છે તેની વાત આજના વિડીયોમાં કરશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો આજે છે 27 તારીખ અને 27 તારીખની વાત કરીએ તો અહીંયા મિત્રો જોઈ શકો છો, ખાસ કરીને પશ્ચિમ તરફથી આવેલું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એટલે કે પશ્ચિમો વિક્ષેપ છે એ ખાસ કરીને મજબૂત રીતે ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે અને આ વિક્ષેપ એટલું બધું જોરદાર છે કે ખાસ કરીને બંગાળની ખાડીમાં જે મોટી સિસ્ટમો વાવાઝોડા બનતા હોય છે આવી સિસ્ટમો મિત્રો છે અને આ સિસ્ટમને કારણે ખાસ કરીને ગુજરાત સહિત સમગ્ર ઉત્તર ભારતના વાતાવરણમાં ફેરફાર પડશે. ખાસ કરીને અમુક વિસ્તારમાં અતિમાં અતિ ભારે વરસાદનું એલર્ટ પણ છે હિમાલયની અંદર અને તેની અસર મિત્રો છે ગુજરાત સુધી વર્તાવાની છે. ખાસ કરીને જોવા જઈએ તો ધીમે ધીમે આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે આગળ વધી રહ્યું છે. ગુજરાતની અંદર વાદળછાયું વાતાવરણ અને તેજ પવન છે જોવા મળશે. ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો. હાલ મિત્રો આજના દિવસની વાત કરીએ તો વહેલી સવારે ફૂલ ઝાકળ આવી શકે છે અને ત્યારબાદ બપોર પછી છૂટાછવાયા વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે અને દક્ષિણ ગુજરાત અથવા મધ્ય ગુજરાતના કેટલાક ભાગોની અંદર ક્યાંક ક્યાંક છાંટા પડે તેવી પણ શક્યતા હાલ મિત્રો છે. ખાસ કરીને આ સિસ્ટમની અસર છે 29 તારીખ પછી જોવા મળશે, એ તમે જોઈ શકો છો. ત્યાં સુધી 28 અને 29 તારીખે સંપૂર્ણ ગુજરાતનું આકાશ સ્વચ્છ રહેશે અને ભારે ગરમી છે જોવા મળશે, પરંતુ પહેલી તારીખથી આ સિસ્ટમ એકદમ ગુજરાતની નજીક આવી જવાને કારણે વહેલી સવારે મિત્રો ધુમ્મસ અને કેટલીક જગ્યાએ બપોર પછી ઘનઘોર કાળા વાદળો થવાને કારણે મિત્રો ખાસ કરીને વરસાદની શક્યતા રહેશે. અને 2 તારીખે એટલે કે પહેલી તારીખે આમ તો જોવા જઈએ તો રાત્રિના સમયગાળા દરમિયાનથી જ મિત્રો ખાસ કરીને અરબી સમુદ્રનો ભેજ અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આ બંને ભેગા થવાને કારણે ભારેથી અતિ ભારે સિસ્ટમ બનશે અને વરસાદને લઈને મોટી આગાહી પણ અહીંયા સેવાઈ રહી છે. તો અહીંયા તમે જોઈ શકો છો 2 તારીખે સૌથી પહેલાં કચ્છ અને ઉત્તર ગુજરાતમાં, ત્યારબાદ મિત્રો બપોરે સૌરાષ્ટ્રની અંદર અને બપોર પછી છે ખાસ કરીને તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રની અંદર, મધ્ય ગુજરાત અને ખાસ કરીને ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોની અંદર વરસાદ ખાબકી શકે છે. 3 તારીખે પણ આ સિસ્ટમની વહેલી સવારે અસર રહેશે અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર તેની શક્યતા રહેલી છે. ત્યારબાદ મિત્રો ફરી એક વખત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ તમે જોઈ શકો છો, પરંતુ આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ નાનો છે, પરંતુ તેની પણ અસર જોવા મળશે. તેની અસર આમ તો જોવા જઈએ તો 5 તારીખની રાત્રિથી 6 તારીખે વહેલી સવારે મિત્રો અસર જોવા મળશે. અને આ સિસ્ટમને કારણે અહીંયા તમે જોઈ શકો છો કચ્છની અંદર, સૌરાષ્ટ્રના દરિયાકાંઠા તેમજ ઉત્તર ગુજરાત અને રાજસ્થાનની અંદર વરસાદ પડી શકે છે. તો ઉપરા ઉપરી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાને કારણે ખાસ કરીને ગુજરાતના વાતાવરણમાં મોટો પલટો આવશે. આમ જો વરસાદને લઈને આગાહી કરીએ તો ખાસ કરીને શુક્રવારે રાત્રિના સમયગાળા દરમિયાન અને શનિવારે સંપૂર્ણ આખો દિવસ મિત્રો ખાસ કરીને વરસાદને લઈને મોટી આગાહી છે. મિત્રો પવનની ઝડપની વાત કરીએ તો આજે છે 27 તારીખ અને ત્યારબાદ આપણે મિત્રો તાપમાનની પણ વાત કરવાના છે. તાપમાનમાં પણ મોટા ફેરફાર થવા જઈ રહ્યા છે. તો ખાસ કરીને તમે જોઈ શકો છો વહેલી સવારે ખાસ કરીને નલિયા અને ખાવડા એટલે કે કચ્છની આજુબાજુ તેજ પવન ફૂંકાઈ શકે છે. ત્યારબાદ મિત્રો એકદમ નોર્મલ પવન રહેવાનો છે, પરંતુ કચ્છની અંદર છે ખૂબ જ તેજ પવન છે આજના દિવસે જોવા મળવાનો છે. નલિયા, ખાવડા, ગાંધીધામની અંદર નલિયામાં તો 53 કિલોમીટરની ઝડપે પવન છે અહીંયા બતાવી રહ્યો છે. ત્યારબાદ મિત્રો ખાસ કરીને બપોર પછી પણ કચ્છની અંદર તેજ પવન ફૂંકાવાનો છે. 28 તારીખે પણ તમે જોઈ શકો છો સંપૂર્ણ ગુજરાતની અંદર નોર્મલ જે પવન હોય છે તેના કરતાં વધારે પવન છે સંપૂર્ણ ગુજરાતમાં જોવા મળશે. રાજકોટમાં 31, અમદાવાદમાં 29, આ સિવાય મહેસાણામાં 26, હળવદમાં 31, જૂનાગઢમાં 29. તો ખૂબ જ તેજ પવન છે ખાસ કરીને દિવસ દરમિયાન પણ જોવા મળવાનો છે, જેમાં કચ્છની અંદર નલિયા, અબડાસા જે માંડવી છે આ વિસ્તારોની અંદર ખૂબ જ તેજ પવન છે જોવા મળશે. આ સિવાય પહેલી તારીખે વરસાદની આગાહી છે તો સવારની અંદર કોઈ શક્યતા નથી, પરંતુ બપોર પછી તમે જોઈ શકો છો અરબી સમુદ્ર ઉપરથી ભેજવાળા પવનોને આવવાને કારણે સમગ્ર ગુજરાતની અંદર 40 કિલોમીટરની સરેરાશ ઝડપે ખાસ કરીને પવન ફૂંકાઈ શકે છે.
અને મોડી રાત્રિથી વરસાદને લઈને પણ આગાહી છે. તો વરસાદની સાથે સાથે તેજ પવન છે અહીંયા જોવા મળી રહ્યો છે. તો ખાસ કરીને તેજ પવનને કારણે આપણે વરસાદની જે શક્યતા છે મિત્રો, અતિ ભારે વરસાદ ન કહી શકાય, પરંતુ તેજ પવનને કારણે કોઈ પણ સિસ્ટમથી થોડો સમય પણ ગુજરાત ઉપર ટકશે નહીં, જેના કારણે ટૂંક જ સમયની અંદર, થોડા સમયની અંદર જ આ સિસ્ટમ છે ગુજરાત ઉપરથી પસાર થઈ જશે. પરંતુ જ્યાં પણ પસાર થશે ત્યાં વાવાઝોડા સાથે વરસાદને લઈને પણ શક્યતા વ્યક્ત કરવા. તો અહીંયા તમે જોઈ શકો છો, ખાસ કરીને બપોરે 55 કિલોમીટર, નલિયામાં 47, ઓખવામાં 48, પોરબંદરમાં 38, રાજકોટમાં 33, હળવદમાં 38, જૂનાગઢમાં 42. તો 2 તારીખે વરસાદની સાથે ખૂબ જ તેજ પવન છે. અહીંયા તમે જોઈ શકો છો, ખાવડામાં 57, અમુક જગ્યાએ 60 કિલોમીટરની ઝડપ, અમદાવાદમાં 46, મહેસાણામાં 41, વડોદરામાં 41, ભાવનગરમાં 40. ખૂબ જ તેજ પવન છે 2 તારીખે સંપૂર્ણ ગુજરાતની અંદર જોવા મળવાનો છે. અને ત્યારબાદ મિત્રો ઠંડી સી ભૂક્કા કાઢશે, પવનની ઝડપ ઘટશે, પરંતુ ઉત્તરના ઠંડા પવનો શરૂ થવાને કારણે 2, 3, 4 અને 5 તારીખે ભારે ઠંડી જોવા મળી શકે છે. અને 6 તારીખે ફરી એક વખત સિસ્ટમ છે ગુજરાત ઉપર આવતા પવનની ઝડપ સાથે મિત્રો ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો વરસાદને લઈને શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. હવે મિત્રો આપણે તાપમાનની વાત કરીએ તો આજે છે 27 તારીખ અને 27 તારીખે સંપૂર્ણ ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે તો અહીંયા તમે જોઈ શકો છો, ખાસ કરીને તેજ પવનને કારણે કચ્છની અંદર તેમજ ઉત્તર ગુજરાતની અંદર 18 ડિગ્રીની આસપાસ, એટલે કે થોડીક અહીંયા ગરમીની એટલે કે ઠંડીની શક્યતા રહેલી છે, પરંતુ ભારે ઠંડીની શક્યતા નથી. અને બપોરના સમયગાળા દરમિયાન અહીંયા તમે જોઈ શકો છો 36 સેલ્સિયસ તાપમાન છે, એટલે કે ખૂબ જ ઊંચું તાપમાન છે અહીંયા રહેવાનું છે. આ સિવાય જૂનાગઢમાં 36, રાજકોટમાં 36, અમદાવાદમાં 35, હળવદમાં 34, એટલે બપોર દરમિયાન ખાસ કરીને ખૂબ જ સૂર્યનારાયણ તપે તેવી પણ શક્યતા રહેલી છે. બુધવારે પણ તમે જોઈ શકો છો વહેલી સવારે કોઈ પણ ખાસ કરીને વધારે તાપમાન નથી, 20, 21 અને ખાવડાની અંદર, નલિયાની અંદર 18, 19 ડિગ્રી તાપમાન છે. બપોરે મિત્રો ખાસ કરીને સૂર્યનારાયણ તપવાને કારણે તમે જોઈ શકો છો પવનની ઝડપને કારણે 36 ડિગ્રી રાજકોટ, હળવદની અંદર, અમદાવાદમાં 35, મહેસાણામાં 34 ડિગ્રી તાપમાન રહેવાની છે. ખાસ કરીને આપણે પહેલી તારીખથી મિત્રો ખાસ કરીને વરસાદને લઈને આગાહી છે, એ પણ રાત્રિના સમય દરમિયાન. અને તો 2 તારીખથી આપણે તાપમાન છે અહીંયા જોઈએ તો એકદમ તાપમાનની અંદર ઘટાડો છે એ જોવા મળશે. અહીં તમે જોઈ શકો છો નોર્મલ તાપમાન જોવા મળી રહ્યું છે, જેને લઈને વરસાદને લઈને શક્યતા છે. પરંતુ બપોરનું તાપમાન જે 36, 37 ડિગ્રી જતું હતું તેની અંદર એકાએક ઘટાડો આવી અને 26 ડિગ્રી તાપમાન છે એ જોવા મળી રહ્યું છે. તો ભારે ઠંડીની અહીંયા શક્યતા છે. ત્યારબાદ રવિવારે જોઈ શકો છો તાપમાન છે એકદમ ઘટી અને અહીંયા 10 ડિગ્રી, 11 ડિગ્રી, ખાવડાની અંદર 12 ડિગ્રી, હળવદમાં 13, અમદાવાદમાં 14, મહેસાણામાં 12 ડિગ્રી તાપમાન, એટલે કે ભારે ઠંડીનો રાઉન્ડ આવશે. અને બપોરે જે 35, 36, 30 ડિગ્રી હતું તેની જગ્યાએ 26, 27 ડિગ્રી તાપમાન છે એ નોંધાઈ રહ્યું છે. એટલે કે આગામી સમયમાં ફરી એક વખત ભારે ઠંડીનો રાઉન્ડ આવશે. અહીંયા તમે જોઈ શકો છો 4 તારીખે સોમવારે 12 ડિગ્રી, 13 ડિગ્રી, 13 ડિગ્રી, હળવદમાં 13, રાજકોટમાં 13, એટલે કે ભારે ઠંડીનો રાઉન્ડ છે એ વરસાદ પછી જોવા મળશે. અને બપોરે પણ જે ગરમી પડતી હતી, ખૂબ જ ગરમી, તેની અંદર પણ મિત્રો અહીંયા રાહત મળશે. તો ખાસ કરીને જોવા જઈએ તો 2, 3, 4 અને 5 તારીખે ઠંડીનો રાઉન્ડ જોવા મળશે અને 6 ત્યારબાદ મિત્રો ફરી એક વખત ભેજવાળા પવનો આવવાને કારણે મિત્રો ઠંડીમાંથી છે એ રાહત મળશે. હાલ તો જોવા જઈએ તો ખાસ કરીને આગામી 3 દિવસ 27, 28, 29, 30 અને પહેલી તારીખ વરસાદને લઈને શક્યતા નથી, પરંતુ પહેલી તારીખની રાત્રિથી 2 તારીખ સુધી ખાસ કરીને ભારે વરસાદની શક્યતા છે. ત્યારબાદ 5 અને 6 માર્ચે પણ વરસાદને લઈને મોટી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. વરસાદની પડે પડની અપડેટ અમારી યુટ્યુબ ચેનલ ઉપર મળતી રહેશે, તો ખાસ કરીને અમારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો. તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરજો અને વિડીયોને વધુમાં વધુ શેર કરવાનું ભૂલશો નહીં. અસ્તુ, જય હિન્દ, જય ભારત.